હા, એક જણો દારૂમાં પાણી નાખ્યા વગર પીતો હતો, કોરે કોરો. કોકે કીધું કોરે કોરો કેમ પીવો છો? તા કે એટલું તો હું દારૂ જોઉં તા મોઢામાં પાણી આવી જાય. એટલે વ્યસનમાંથી મુક્ત થાય, પ્રેમ કરીએ બધાને, દિલથી જીવીએ અને આવા પ્રસાદ પામીએ. તું શું કામ દાંત કાઢે? તારો ઈ જ વારો હતો દીકરા. હા, એક છોકરો જોવા ગયો ને કન્યાને, તો રૂમમાં દીકરી બેઠેલી, તો દીકરીને બાપાએ કીધું જો દીકરી રૂમમાં બેઠી, જાઓ છોકરાઓ વાતચીત કરી લો. છોકરો રૂમમાં ગયો તો દીકરી ઊભી થઈ, આવો આવો ભાઈ. ગબ દે બારો, ખોટો રૂપિયો આવે એમ બારો આવ્યો. તો છોકરાને બાપાએ પૂછ્યું કાં બેઠા હતા? કે બેટા હાલો બાપા હાલો નીકળી. તા કેમ? તા પૂરું કેમ? તમારે એક દીકરી વધી ને મારે એક બેન વધી ગઈ. એમ તારે એ જ હતું બેટા. ખરેખર અમે તો આ જોયા, છોકરાઓ ભાગશાળી છે, હવે જોઈને સગપણ થાય. હો, હા, પૂછો વડીલોને, પેલા ક્યાં જોતું કોઈ? હે, વડીલો સંબંધ કરતા ફાઇનલ. એ તો ઘરે આવીને ઘૂંઘટ ખોલ્યા ત્યારે ખબર પડી આ આપણા ભાઈ બોલો રાણી બાદશાહ જે હોય. પણ હકારી નાખ્યો હો બધાએ. હા, કોઈ દી ફરિયાદ ન કરી. એને બદલે અત્યારે તમે કેવા ભાગશાળી છો. હે, થોડો ઘણો ફેરફાર હોય ત્યાં બ્યુટી પાર્લરમાં મોકલી ગયો ત્યાં સફરજન જેવા કરીને ઢાબ દઈને બહાર આવી આવે. હે નહીં, આપણે પુરુષ પાછા સ્વચ્છતા અભિયાનમાં માનીએ. અમારે બહેનોને ભલે ગમે એમ લાગે, પણ અમે પુરુષ જેટલા ચોખ્ખા, જે વાળ કપાઈને આવ્યા તો તરત નાઈ લે. બેનું કોઈ દી બ્યુટી પાર્લરમાં લઈ આવ્યા પછી મોઢા ધોયા છે? હે, ઘડીક દાંત આ પ્રભાત્યા ચાલુ કર્યા ભાઈ. કારણ કે હું હવે ઘરના ઘરના બેઠા, ગુલ રહે ગુલશન રહે ગુલ કે પત્તે ચલે ગયે, અબ અચ્છે અચ્છે બેઠે રહે મિસકો લીએ ચલે ગયે. એટલે બાપુ થાળ ગાહે પણ હું મૂકું તો ને. અરે એક છોકરીને એક છોકરો બેઠેલા જોવા આવેલા. એકચ્યુઅલી જોજો તમે, છોકરી છોકરા જોવા આવ્યા એક વાર બેઠા હોય ને એકલા, એ ત્રાહી નજરે જોજો, બહુ મજા આવશે. મારો દીકરો તાજો ડાયો, એવો ડાયો ડમરો થઈને બેઠો. હમ એ હામે એમ હોય. એટલે ઓલા છોકરા પછી વાતચીત તો કંઈક કરે ને છોકરા. છોકરાએ પૂછ્યું, રસોઈ ફાવે છે? રસોઈ તાજો સુધર્યો હોય ને ચકલીને ચ બહુ બોલે, રસોઈ ફાવે છે? હવે દીકરીને પૂછાય રસોઈ ફાવે છે? છોકરાને પૂછાય ગાળ્યું આવડે છે? રસોઈ ફાવે છે? તો ઓલી દીકરી કે હા રસોઈ ફાવે છે. શું શું ફાવે છે? આપ જે કયો એ. રોટલા, રોટલી, લાપસી. આમ તો રોટલી, રોટલા ને લાપસી ત્રણ વસ્તુ બોલી જાય ને પછી માણાના પેટનો હોય બીજું પૂછાય નહીં. આ ત્રણે જ અઘરું છે, બાકી તો બધું સોપડીમાં જોઈને તમે શીખી શકો. લાપસી સોપડીમાં વાંચે ન શીખી શકાય, રોટલો કઈ સોપડીમાં કે ટીવીમાં જોયાથી ન શીખી શકાય. લાપસી ને રોટલો બે રસોઈ એવું છે, એ તો જેની માને આવડતું હોય એની દીકરીને આવડે. હા, બાકી તો લાપસી કરે ઘણીઓ તે હા ખંતીલાઈથી લાપસી કરતા ફૂંક મારો તો લાપસીનો કણ કણ ઉડી જાય, નકર લાપસીનું આખું કુટુંબ ભેગું રહે. આ ક્યાં ગયો ભૂપતભાઈ? જા ભૂપત બેઠો, ભૂપતભાઈ મેર મંજીરાવાળો. અમે એક જગ્યાએ જમવા બેઠા હતા, અમારે તો રોજ બહાર જ જમવાનું. તો એ અમે જમવા બેઠા હતા, આમ લબ લબ થાળીમાં પડ્યું બધું. એ ઓલા માલી ન નીકળે તો થાળીને કાંઠે આમ કે હકીકત થયું હતું કે હું દાંત ના કઢાવતો. આ અમે અમારી વાતો નહીં તમે દાંતમાં કાઢ નાખો યાર, અમે અહીંયા વરાળ કાઢું છું. અમે જમવા બેઠા ને પછી કે ચલાવો, તમે તો રોટલા ને શાક ને ઓલામાં હાથ નાખ્યો ને તો થાળીને હારવાર આવ્યો, આમ લાળું છું. પછી અમે ને અમે અમારા આંગળીના ટેરવા થાળીની કોરે કાપ્યા, ઓલા અહીંયા વસોડ આવ્યું, એ પાછો દૂધમાં હાથ ધોઈ નાખ્યો હળવું. આ બધા બેઠા જ જમે ઈશારો કર્યો કે અહીંયા અડતા નહીં, બાકીનું બધું ખાઓ. પછી કોઈથી પૂછાતું જ નહોતું કે આ શું છે એમ. પછી અમારે જે બીજું ખાવું થયું શાક ને રોટલા ને કરતા બીજી વાર એ બેન પીરવા આવ્યા, પછી કીધું લાપસી લે છે. પછી ખબર પડી કે આ લાપસી છે. આ હુખડી, હેરો અને લાપસી ત્રણેયનું મિશ્રણ હતું. એ સાહેબ નો હુખડી કરી શકી, નો હેરો કરી શકી, નો લાપસી કરી શકી. તો ભૂપતભાઈ કીધું મને આપો. અરે ભૂપત, મેં કીધું આ ન ખવાય. મને કે એમ ખાવું ક્યાં, હાંઢિયો કરું ડોકમાં ઘટે કે આના, મને કે હાંઢિયા કરવાના હોય. એટલે ઓલી દીકરીને કીધું કે રોટલા આવડે, રોટલી આવડે, લાપસી આવડે, દાળ ભાત, શાક, પૂરી, ચક્કરપારા.
ઇડલી સંભાર, પંજાબી બધી આઈટમ આવડે. મારી મમ્મી છે ને એ હરાડા હતા, એટલે એકચ્યુઅલી મને બધું જ. દીપક બાપુ લાઈવ છે પછી. હા વાહ, અરે યાર આનંદ કરો ને, તમને આનંદ આવતો ને તમારે તો ગલોટિયા ખાવાની તાકાત છે અમારા. તમને આનંદ કરો. અને એક ત્રણ સૂત્ર ખાસ યાદ રાખજો, મને બહુ ગમે છે. કાં હસજો, કાં કોકને હસાવજો, અને અમુક વાત હસી કાઢજો. અમુકની વાતોને હસી કાઢવાની હોય, એને સ્વીકારવાની ન હોય યાર. તો બધું આવડે છે. અને હમણાં તો મેં છે ને પુલાવ પણ બનાવેલો, બોલ. હા તો ઓલા મોઢામાં એમ પુલાવ, સમોસા, ચાઇનીઝ બધી આઈટમ, ચાઇનીઝ ભેળ પણ એવી બનાવું ને બોલ, લુડસ તો તોડી નાખે એવું બનાવું. બરાબર. બાજરાના લોટનું શું થાય? રોટલો થાય, પાપડ થાય, ચરમિયા થાય. બરાબર. આ ઓલો પૂછે છે હો, પછી તમે દાંતમાં ન કાઢ નાખતા. ઓલો પૂછે ઓલી બેનને, આ બેન જવાબ આપે છે. બાજરાના લોટનું શું થાય? રોટલી થાય, લાપસી થાય, શીરો થાય, શક્કરપારા થાય, ઘણું થાય. દીકરીનો મગજ વયો ગયો ઘડીક, આને લગ્ન કરવા કે લોજ કરવી છે? બરાબર. બેનનો મગજ જતો ધીરે ધીરે. ચોખાના લોટનું શું થાય? એનો શીરો થાય, પાપડ એના થાય, બધું થાય. ચણાના લોટનું તાર બાપનો દાડો થાય. ઈ નહોતી બોલી, ઈ તો હું બોલ્યો. એ દીકરી એ દીકરી દીકરીનું આવું બોલે ને. ચણાના લોટનું જે થતો હતો એ કીધું બધું. જાડા ગાંઠિયા, પાતળા ગાંઠિયા, સેવ, ફાફડા, વણેલા ગાંઠિયા, ગુંદી, શું ન થાય બોલ. ચણાના લોટમાં આખી દુનિયા સમાઈ ગયેલી છે ગાંડા. પૂજ્ય કલાકારોને ગાંઠ, આ ચણાનો લોટ ન હતો કલાકારો અડધા ભૂખે મરી ગયા હોત.
આખી દુનિયામાં કોઈના કુળદેવતા ગાંઠિયા હોય તો કેવલ કલાકારોના કુળદેવતા ગાંઠિયા છે ગાંડા. બરાબર. હવે એટલેલી પાછો ફરી જાય ને તો વાંધો નહોતો, પણ હજી આગળ વધ્યો કે માની લ્યો કે આપણા ઘરે મહેમાન આવ્યા હોય તો તમે શું કરો? એટલે દીકરીએ કીધું કે ચાનો ટાઈમ હોય તો ચા પાવ, જમવાનો ટાઈમ હોય તો જમાડું, જમવાનો ટાઈમ છે તો જમાડું. આપણા ઘરમાં લોટ ન હોય તો તમે શું કરો? કે હું જલ્દીથી દળી નાખું. આપણા ઘરમાં બાજરો જ ન હોય તો તમે શું કરો? કે તમને મહેમાનને ખબર ન પડે એમ પાડોશમાંથી લઈ આવું. પાડોશ સાથે સારા સંબંધ હોય તો તમે શું કરો? દીકરી કે તમને મહેમાનને ખબર ન પડે એમ હું દુકાનેથી લઈ આવું. આપણા ઘરમાં એક પણ રૂપિયો ન હોય તો તમે શું કરો? દીકરી કે મારા ઘરેણા વેચી નાખું પણ મહેમાનને ભૂખ્યા ન જવા દો. તમારી પાસે એક પણ ઘરેણું નહીં તમે શું કરો? કે વાસણ વેચી નાખું પણ મહેમાનને ભૂખ્યા ન જવા દો. આપણા ઘરમાં ઠીકરાના વાસણ સિવાય બીજું કઈ નહીં તો શું કરો? દીકરીએ તૈણ નાખ્યા, નીકળ નીકળ લુખા, તારા ઘરમાં બાજરો ન હોય, મારી માથે ઘરેણું ન હોય, આપણા ઘરમાં એક રૂપિયો ન હોય, પાડો હારે હારા સંબંધ ન હોય, તો ત્યાં હું યેરું પકડવા તારા ઘરે? એના બાપાને કે બાયોડેટા વગેરે કોઈને બોલાવતા લેવા લુખાવતા ચૂ કરો ચૂ કરો, તારી માના સાઈ લો. એટલે આવું બધું બંધ કરો, એને કરતા થાળ ગાવ. થાળ ગાશો તો પ્રસાદ આવશે. અને આ જે બાપુએ થાળ ગાય એનો જ પ્રસાદ છે. તમે આનંદ દાંત કાઢો છો એ પ્રસાદ. તમને એકલા એકલા આનંદ આવે તો માનજો કે આજુબાજુમાં સત્ય તત્વ છે તમારામાં. અને એકલા એકલા ક્રોધ આવે ત્યારે માનજો કે કોઈ રામ વિચાર આવ્યો છે. એટલે પ્રેમથી ઓતપ્રોત જીવો. અને